સુરત શહેર પોલીસ દ્વારા લોકોના આરોગ્ય સાથે ખેલવાડ કરનારા ઝોલાછાપ ડોક્ટર ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. ડિંડોલી વિસ્તારમાં અલગ અલગ ક્લિનિકમાં તપાસ કરી ડિગ્રી વગરના ત્રણ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. આ ત્રણેય બોગસ ડોક્ટર કમ્પાઉન્ડરની નોકરી કરતા હતા અને બાદમાં ડોક્ટર બનીને પોતાનો ગોરખ ધંધો શરૂ કરી દીધો હતો.
સુરત શહેર એસઓજીએ સુરતના ડિંડોલી વિસ્તારમાં અલગ અલગ ક્લિનિકમાં તપાસ કરી હતી અને તે દરમિયાન ડિગ્રી વગરના ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે જિલ્લા પંચાયત હેલ્થ વિભાગના અધિકારીને સાથે રાખીને કાર્યવાહી કરી હતી. ત્યારે ડિંડોલી વિસ્તારમાં CR Patil road પર આવેલ રામનગર સોસાયટીની બાજુમાં લક્ષ્મીનારાયણ સોસાયટી પાસે માતૃશ્રી ક્લિનિક નામના દવાખાનામાં તપાસ કરાઈ ત્યારે જાણવા મળ્યું કે આ ક્લિનિક ચલાવનાર ઇન્દ્રેશ પાલ પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી નથી. તે ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરે છે. જ્યારે તેને ક્લિનિકમાંથી અલગ અલગ દવા, ઇન્જેક્શન અને સિરપ મળી 12,626 તેમજ રોકડા રૂપિયા 1,02,020નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ નકલી ડોક્ટરની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તે ઉધનાની અલગ અલગ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો. તેને અલગ અલગ રોગમાં કઈ દવા અપાય તેનું નોલેજ થતાં તેને નોકરી છોડી છેલ્લા 5 વર્ષથી તે દવાખાનું ચલાવતો હતો. ત્યારબાદ સુરત એસઓજી દ્વારા આરોગ્ય અધિકારીને સાથે રાખીને સુરતના ડિંડોલી વિસ્તારમાં માનસી રેસિડેન્સીની બાજુમાં આવેલ મધુમિતા ક્લિનિકમાં તપાસ કરવામાં આવી હતી અને ત્યારે જાણવા મળ્યું હતું કે આ દવાખાનું ચલાવનાર ઉત્તમ ચક્રવર્તી પાસે પણ કોઈ પ્રકારની ડિગ્રી નથી. તે અલગ અલગ ક્લિનિકમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને તેને પણ કોઈ રોગમાં કઈ દવા અપાય તેનું નોલેજ મેળવી લઈને દવાખાનું શરૂ કરી દીધું હતું અને છેલ્લા 8 વર્ષથી તે આ જ પ્રકારે દર્દીઓને દવા આપતો હતો અને પોતાનું ક્લિનિક ચલાવતો હતો. તો પોલીસે ડોક્ટર ઉત્તમ ચક્રવર્તીની ધરપકડ કરી તેને ક્લિનિકમાંથી દવા, ઇન્જેક્શન, સિરપ સહિત 7,414 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ત્રણ બોગસ ડોક્ટર કે જેઓ કોઈપણ જાતની પરવાનગી વગર એલોપેથિક પ્રેક્ટિસ કરી રહ્યા હતા, જે અનુસંધાને તેઓની ધરપકડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો હતો. એસઓજીની ટીમે આ ગુનો નોંધાવી અને પોલીસ સ્ટેશનમાં વિગતો આપી હતી, જે અનુસંધાને પોલીસે આગળની કાર્યવાહી કરી હતી.
એસઓજીએ ડિંડોલી માનસી રેસિડેન્સી બાજુમાં શિવનગર પાસે સાઈ ક્લિનિકમાં પણ તપાસ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ક્લિનિક ચલાવનાર સંજય કુમાર મોર્યા પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી નથી અને તે પણ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો. ત્યારબાદ તેને પોતાનું ક્લિનિક ચાલુ કરી દીધું હતું. પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ દવા, ઇન્જેક્શન અને સિરપ મળી 83,446નો મુદ્દામાલ કબજે કર્યો છે અને બોગસ ડોક્ટર સંજય કુમારની ધરપકડ કરી છે.
પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે છેલ્લા તે 3 વર્ષથી આ પ્રકારે ક્લિનિક ચલાવતો હતો. આમ સુરત પોલીસે ઝોલાછાપ ત્રણ ડોક્ટરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને લોકોને પણ અપીલ કરી છે કે તેમના વિસ્તારમાં આવા કોઈ પણ ઝોલાછાપ ડોક્ટર હોય તો તાત્કાલિક જ પોલીસને જાણ કરે.